બે ત્રણ બાકી હતો ને.
મારો પૃથ્વીસિંહનો નોમો રાખનારી. મેલી મેલી તને હઉ કહે માં. મેલડી નથી મેલી તલવાર. જગતમાં પડી મેલડી જેના એનો બેડો કરી નો ખમાર મેલડી. ઉગતાની મારા એ બુવાજી શેતરના શેમાળ બેહનારી મેલડી. મેલડી મેલડી ખોટી નહીં પણ મેલડી.
હવે લાલો ફૂલો પાછી આવી ભાઈ. મારા હિમાંશુ પંચાલ એક વાર પાછી આવી.
બોલાવો.
મારે તારો વર્ણો લેવો પડશે. આજથી મારી એક બુનને છૂટી કરી છે ચોકીમાંથી, એટલે આજ આગી આજ મારે તારા ઉવારણો લેવો પડશે. લે આજ, હે આજે લાલો ફૂલો તારો ઉવારણો લેશે.
જય તારી.
અરે ભીખાલાલ પટેલ અમદાવાદ ના છો? હા હશે ભાઈ, હવે નહીં દુઃખ તો હશે, પણ આજ તમે મારા હવે મોઢવે આયા છો અને મારા લલ્લુભાઈ ના ભાઈને તમારા ઘેર દેરો બિહાડ્યો હોય, તમારી દીકરીને પ્રોબ્લેમ, તમારા દીકરાને પ્રોબ્લેમ સ ભાઈ,
તમારા ભીખાભાઈ, તમારી વાત થાય, તમારી. હા, તમારી વાત થાય.
આવે તો હા કહો, ના હોય તો ના બોલો, હુંકારો કરો.
સ ભાઈ,
હા, તમારા દીકરીને પ્રોબ્લેમ છે? હા છે. હા,
એમ
બાજુમાં એમ બેહો.
આ બાજુ આવી જાઓ, અમે આવી જાઓ,
રાધા કરણે તો બહુ દોન કર્યું હતું, પણ હવે એની વેળા થઈ છે એટલે મારે કોક કરવું પડશે ને.
આ બાજુ આવો. જય તારી માં.
કાળી બંગડી પહેરે છે,
જય મારી.
હું કહું એ હોભળો છો કાળી બંગડી.
હા હોય તો હા કહેજો, ના હોય તો ના કહેજો.
મારી બહુચર તારા મને પગે ના લાગવાનું ભાઈ.
અરે મારી માં શું તું? એ મારી માં જ છે ને
તારી માં હાચી, પણ માં બહુચર તારી વાત ના થાય. અમે બધી ઝોપડીઓ ભાઈ, તું તો આખો ચુવાડ ચોક બથાઈને બેઠી છે લે.
ભાઈ, એ મારી ભૂલ છે,
એ
બોન બોન તારી ચુવાડની વાત ના થાય.
ભૂલ છે મારી. તારા ખાતામાં બેઠી છે તું એ.
હાય,
કુકડા બોલાવ પેટમાં,
હા,
અમે તો પેટ જ ના મેલી, અમે તો એવી ઝોપડીઓ.
સાચું માં, સાચું. જય માં,
એક વખત આવ્યો હું ભીખાલાલ તારા ઘેર આવ્યો ભાઈ,
જય તારી માં, માં
તારું દુઃખ કાઢે ભાઈ,
જય તારી.
બોલો બોલો, દુકાનો.
હા,
કરે ભાઈ. હો દુઃખ તો હવ નહીં છે. આ તારા ભુવાને હોય ભુવો ધૂણો, એને યાર દુઃખ આવ્યું છે. લ્યો હમણાં સવારે આમ તો ભુવાની ઈચ્છા એવી હતી કે હું અંધાર અંધાર મોઢારામ મોઢામાં ખાહડું ગાલીને માફી માંગી આવું.
જય તારી.
હમણાં આવીને એવું કહી જાય કે દાડો ઉગે ને ગોમ ભાળે એવી રીતે મોઢામાં ખાહડું ગાલજે અને ઘેરથી મારા પારા આવજે લ્યા, તો હું તને જવા દે ને કે તારે બહાર નહીં 2 વાગે હોત ને તો લાઈટ ચાલુ ના થોત લ્યા.
જય તારી, જય તારી.
એના બોર હતો ને એના ડીપી હતી ને એના વાયર હતા ને એના વગાડવા વાળા ને એના સાઉન્ડ વાળા એના સિરીઝ વાળા હતા.
સાચું માં, સાચું.
4 જનરેટર કીધું એકે ઘેર નહીં લ્યા.
કઈ ઘેર નહીં.
જેના ફાઈન 150 જનરેટર છે એ કે નહીં હું બહાર છું.
જય જય.
સાચી વાત છે.
આ કની ઓટી લે, માતાની ઓટી.
જય તારી, જય તારી બા.
સાચું મારી, સાચું.
પણ લાઈ એ તારી દયા ને ચલો ભાઈ, લાઈ એ તારી દયા ને.
લાઈ એની
બે જણ તો ઘેર થઈને દીવો કરીને ખાડું કરી લે, પણ એ તો બાપ ચો જાય.
આયા.
એટલે ભાઈ હું તો ભુવાની નહીં,
ના મારી.
અને ભુવો ખાહડું ગાળશે તાણ હું માફ કરે.
તારી.
સભાવાળો તમને કહું છું, કોઈ કાચું મેલો તો મેલવા દેતા નહીં.
નહીં.
અને એનું એનું જ ચંપલ રખાવજો, એનું તૂટેલું ચંપલ છે ને એ જ રખાવજો, એને ખબર પડે
ના મારી.
કે બધાની ભૂલો થાય એટલે મછોની મેલડીની ભૂલ ના થાય.
ના મારી.
સોરું કસોરું થાય મારે.
જગ જાહેર જો હું કલમો હાલતી હોય, લોકોને વેન્ટિલેટર ઉપર રાખતી હોય લ્યા,
સાચું મારી. હા મારી, સાચું સાચું મારી.
એ તમને ફોન કરીને પૂછતા હોય કે તમે તેલ ફૂલ જેટલા વાગે કયો તાણ કહેજો, ઓક્સિજન લઈશું પછી ખબર પડશે, જે ચમત્કાર થાય ખરો ભાઈ.
હા મારી, સાચું સાચું સાચું. હા સાચું સાચું.
સારું કરજે.
ના ના, સારું તો કરવા આવી જ છું ભાઈ, પણ ભુવાને ખબર પડવી જોવે, સભાને ખબર પડવી જોવે કે ભુવાના બાપની માતાઓ કોઈ ગીરો નહીં રહી.
જય હો તારી.
હું તો ભાઈ એવી માતા છું, સાચું સાચું ને સાચું હશે તો ચાલશે, બાકી ચોય ચાલશે.
સાચું મારી. નહીં.
નહીં.
ભુવાઈના ઘેર માર તો એ નહીં તો બીજો, માર તો ચોખા જ ઊંઘવા છે લે.
જય તારી. સાચી વાત.
લ્યો ભાઈ, હવને ખમા મજા.
જેવ.
ખમા તને.
આ વાત કહેવા માટે તો મારે ફરીથી આવવું પડ્યું. હવને ખમા મજા, સભાને રોમ રોમ.
હા ભાઈ, જેવ.
માં તને રોમ રોમ પેલા.
એ મને તો રોમ રોમ શું જ ભાઈ, પણ ભાઈ ઓને જોઈને એક શીખ લેજો કે ભૂલ કોઈની કરતા નહીં, દેવ કોઈ તમારા બાપનો નહીં ભાઈ.
સાચું
વાત સાચી માં.
ઓય આવીને તમે ધૂણી ખો, જે તમે પહેરવણી કે જે લઈને જોશો ને એ દેવનો પ્રતાપ છે. બાકી તમને ખબર તો છે કે હમો વળે બોલાવતું નહીં. ઓય આવીને તમને પજે પડે છે, દેવનો પડે છે લ્યા.
સાચું સાચું. સાચું
બાકી તમે તો એમને ગંધો છો, ત્રણ દાડે નાતા નહીં
સાચું સાચું માં.
સાચું મારી.
વાત સાચી માં.
અને ભુવા બની જશો.
તારી જય હો માં.
વકીલ બનાય, જજ બનાય, બધું ભણતરથી થાય, પણ ભુવા રહ્યા ને એ લેખમાં લખ્યું હોય ને તો થાય.
સાચું જેવ.
કારણ કે 32 લાખની માતા હોય, 37 લાખ નો ભુવો હોય,
હા મારી.
સાચું સાચું માં.
તારે ભૂવો બને માં.
તાણા ભુવો બને, એના લેખ લખેલા હોય. ભુવા એમનેમ બનાતા નહીં ભાઈ.
સાચું સાચું.
સાચું સાચું માં.
દુનિયા એવું ધારે છે કે એ ધૂણો બની ગયા. ના ભાઈ ના, ધૂણો ખબર પડે.
ના ના ભાઈ, એવું નહીં માં.
ખેતરમાં જતા તો તમારી કેળીઓ તૂટતી હોય,
સાચું
એ તો 32 લાખની માતા 36 લાખનો ભૂવો હોય તાર ભૂવો બને.
ટોગા દુખતા હોય ભાઈ, એ તો હું ઉપરથી લેખ લખેલા હોય છે.
સાચું સાચું
અને તો તમને દુઃખ આવે તો ભુવાની વેલ્યુ એવું હોય. આ ભુવો ના હોય તો માતાને ઓળખાય કોણ તાણ?
વાત સાચી,
સાચું.
વાત સાચી.
સાચું.
કારણ કે ભુવો માતાનું લાયસન્સ વાળા ગણાય કે અમને તો માતાએ કીધું છે, અમે ગમે તે કરીએ. એટલે નહીં કીધું બુડ્યા.